ઓપરેશન મ્યુઅલ હન્ટ અંતર્ગત વલસાડ જીલ્લાના મ્યુઅલ બેંક અકાઉન્ટનો ઉપયોગ કરી સાયબર ફ્રોડ આચરનાર ટોળકીના કુલ 10 આરોપીઓને શોધી કાઢી અટક કરાઈ. 1,44,54,331 રૂપિયાનો સાયબર ફ્રોડ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી. મંગળવારના 2 કલાકે પ્રેસ કોન્ફરન્સ દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાએ આપેલી વિગત મુજબ, ઓપરેશન મ્યુઅલ હન્ટ અંતર્ગત સૂચના મુજબ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમના ગુનાઓમાં વપરાતા મ્યુઅલ બેંક અકાઉન્ટનો ઉપયોગ કરી સાયબર ક્રાઇમ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા જિલ્લાના તમામ અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કરવા સૂચના આપી હતી. જેના આધારે જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લાની 25થી વધુ બેંકોના અધિકારીઓ સાથે તાકીદની મિટિંગ લઈ વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યા હતા, જેમાં જિલ્લા સાયબર ક્રાઇમ પીઆઈ બીડી જીત્યા નાઓએ આ બાબતે બેંક તથા તમામ થાણાના અધિકારીઓ સાથે કોર્ડિનેશન કરી ડે ટુ ડે અપડેટ કરવા સૂચના આપવામાં આવી હતી. જેમાં ભારત સરકારના I4C નવી દિલ્હી તથા સાયબર સાયબર નવી દિલ્હી તથા ગુજરાત Cyber Centre of Excellence Gujarat તરફથી તમામ મ્યુઅલ બેંક અકાઉન્ટની માહિતી પ્રાપ્ત થઈ હતી. જેમાં વલસાડ જિલ્લાના પોલીસ સ્ટેશનને સંયુક્ત ટીમો બનાવી જણાઈ આવેલા અકાઉન્ટ, એટીએમ તથા ચેક મારફતે શંકાસ્પદ નાણાકીય વ્યવહારો થયા હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં વલસાડ જિલ્લામાં સાયબર ફ્રોડ આચરનાર ટોળકીના 10 આરોપીઓને શોધી કાઢી અટક કરવામાં આવી છે. જેમાં કુલ 1,44,54,331 રૂપિયાનો સાયબર ફ્રોડ વલસાડ જિલ્લા પોલીસ દ્વારા પકડી પાડવામાં સફળતા મેળવી છે.